લે લે, કાકો જતા રહ્યા. પેલા મોહનબાને ચો મળશે? જવા જવું પડશે, કઈ દેખાતા નહીં.
હા મામા,
ગોણા હવાર તમે બજારમાં જઈએ.
તાપણી જબ્બર આવી.
અને તો હમણાં કોક કહેતા પેલું આપણે જાવું હવારમાં
મોહનભા
જો જાવું.
પેલો પાલનપુર. હા, હું છું આવડું મોટું કરીને શું માર્યો એ ગટરા?
શું થયું કાટા?
શું થયું? કોઈને માર્યો?
ના,
હા,
તાણ શું થયું?
જે ના કહું, ખબર જ નહીં પડતી.
કોઈને માર્યો? ભોણા લકડી કાઢ તું પેલી.
ના,
મોઢાથી કે, મોઢાથી કે,
ભોણા લકડી જાય તું. કોઈને માર્યો? કાલે બતા હેડ. હમ.
જે ના કહું, કઈ
મોઢાથી કે.
કોને માર્યો?
જીભ જ નહીં ઉપડતી મારી કહેવા માટે, જીભ જ નહીં ઉપડતી કહેવા માટે.
મને કે કોને માર્યો? મારો કો પેટ નાખું.
ઓભળો કે હું કે
ના.
બચારો કોકને માર્યો ભોણા.
શું થયું?
હમ.
હા, કે તો ખરી, અમને ખબર પડે.
આવી તો લેજે, કોને માર્યો?
કાકો.
હા, હું હું
શું થયું કેમ ભાઈ? હા, શું થયું?
કાકો જતા રે.
હમણાં કેમ ભાઈ જતા રે?
કેમ બા?
કેમ ભાઈ જતા રે?
હું વાત કર.
શું કહું?
હા,
કઈ
આ કહેવા જ આવ્યો તમને થોડી વાર જ છે.
બે દાડા તો થયા, અમે હમણાં લેવા આવ્યા હતા.
હમણાં તો મેં આયા હતા.
હા,
હાજા તાજા હતા, અસલ સેવા કરી હતી, જતા રહ્યા.
આ હોયની સેવા જ નહીં કરી હોય મામા.
મને એવું જ લાગે.
મોહનબા જબ્બર સેવા કરી હતી, જબ્બર સેવા કરી હતી.
એ ગટો બટો બે. હટજે હટજે, આપણે ગમો હતા. હેડો હેડો,
હેડજો.
તમે આવજો.
ઓય હેડ હેડ,
કોણ?
જવું પડશે આમાં, જવું પડશે.
હું જાઉં.
તમે જો જો
હે,
તો જો
ઘેર બધી તૈયારી કરો.
ઘેર જવું કે તમે આવો કે?
અમે આવીએ, હેડો. લેતા આવીએ અમે.
કોનજીબા હડક ના ડોહાન સમાચાર લેતા ખેમ્પાના.
હા, મારા સમાચાર લોક
તમે તો દવા ના શરદી બધી મટી ગઈ ને તમારે તો.
નહીં મળતી.
ચમ
ઈ ખબર છે કે ઘર કરી જઈએ શરદી તો
આપણે જઈએ પેલા ખેમ્પાના સમાચાર લેવા.
જાવું પડશે.
એ કરું
આવો ને, આવો ને, રાતના આયા?
કોઈ સમાચાર મળે?
ના,
તે કોમડેથી આને કોમડેથી આવે
એ તો અમે
કેમ દોડીને આયા?
પૂછ્યું
સમાચાર મળે યાર, જબરું થયું હોય તો ખબર નહીં,
શું થયું? ના, મને તો બેઠા બેઠા વાતો કરી અમે તો.
કોઈ કીધું જ ના.
ના, શું થયું? પણ
કેમ બા
જતા રે.
કેમ જતા રહ્યા?
જતા રે.
તો કોક લેવા જાય છે દુકાનમાં.
અરે એટલે કોંજીડો મજાકમાં પડશે.
એક્સપાયર થઈ ગયા, એક્સપાયર,
એટલે ચો ગયા,
હા
એક્સપાયર થઈ ગયા.
મરી ગયા.
હા,
એટલે આ કાલ તો બોલે ને આપણો.
આપણે સમાચાર લેવા તો જ્યાં થઈએ ને.
એટલે હાજા તો હાલ પેલો ઘટો નહીં એ કહેવાયો, રોતો રોતો આ બચારો
હા, પેલો કટ્ટો કહેવાય તો મને
એટલે ડોહા,
ઉદાસ કહીએ ને તો કેતો
આ બે છોકરો નું થા.
એ ડોહા,
આ છોકરા ભૂસે મારતા હતા.
ડોહા રાતના જ આવો.
જાવું તો પડે,
એમને રાતના કાઢશી રે
બધું આવી તો પકડ નહીં ગઈ.
એવું સિયા વખમથી રાતના કાઢી મેલસી માં આયા.
હવ
એક રાતે રાખી એમ નહીં.
તને ખબર તો કરે છે ભાઈ.
કોંજીબા, આ તો આવ કઈ નો ઉદાસ થઈ ગયા. કોંજીબા, આપણે ઈ જવું પડશે.
ઉતવાળ કર,
હેડો
એટલે
ઉતવાળ કર.
હેડો હેડો.
રાતના જવું પડશે મારે.
કાલથી હું નાખી દે માથા.
અલે અલે
આ કોંજી તો આવું ન બનાવી.
હેડો મારા.
કોણ જીવન લો ને કેડું કોણ જીવન કોણ જીવન
મારા કેમ
કોંજી સોનારો આવો તો બહેરો નહીં રોતો.
લાકડું લો.
કાકા, કાકા, બોલો કે તમ નહીં બોલતા? ક્યાં કઈ બોલી?
નહીં બોલતા, કઈ નહીં બોલાવું.
હું તો પેલા કઈ ના આવ્યો મોહનભાઈ.
તે આવી.
એ પેલા ગનુભાઈ લઈને આવી. તો બે તો હવે એકલા પડી જવું કરશો.
હા.
એ ભાઈ, મોઢું ઢોકો, ગમાઈ ગયું, ગમાઈ ગયું.
એનું ઘર આ બાજુ.
ઢોકો મોઢું, ઢોકો, ઢોકો મોઢું.
હું લાવવાનું ભૂલી ગયો આજે.
કેમ બારે ઓ, કેમ બારે ઓ,
મારું શું લાગી ગયું?
કેમ જતા રહ્યા?
કેમ બારે ભોણા ભોણા શેડાય
મારા સેમબારે.
તમે લગાડી.
મારા કેમ્પા.
કેમ બારે
એ
બાળો
હેડો ખાવે.
એ કેમ્પા.
કેમ બારે.
મારા મારા કેમ્પા.
ગટા નજરો નજરો બધા રોટલો આપ્યો.
આ મુકલક ના મળી મન તો. આ લઈને અહીંયા ગાટા
હવ.
હા.
મન તો મોકલક ના મળી.
એ સીઓ રોબો તો ચાર મિનિટ તો ઓઢાણા કરે કોક. બસ સાઈડ રહેજો.
રોટલો લઈને આવ્યો.
કોક લાવો ઓઢાણું લાવજો.
અમે જો
નો.
આ નહીં ઓઢાણું એ.
અલે એ ઢોકવા મળી ના કોઈ તમારું.
ભાઈ હટ ના શું ડોગો?
ખેનાનો આવ્યો. હું દોસ્તાર આવ્યો તારો. તો બોલતો જ નહીં. એટલે એ મારા છે ના બોલી.
એ શનિવારે શનિવારે જે થઈ ગયું થવાનું થઈ ગયું. બંધ થાડો, બંધ થવા શનિવારે.
એટલે એ કનુભાઈ,
કોઈ બોલતા નહીં, તમે બોલાવો કે.
શનિવારે.
એ કનુભાઈ, આ મરાઠી ના બોલી,
હા. શનિવારે શનિવારે.
મરાઠી ના બોલી.
જે થઈ ગયું ના બોલી મારા જોડે હવે બોલતા હશે આવું તો જોયું તું.
એક પેલો તો બોલી ગયા.
જે થઈ ગયું થઈ ગયું હવે. આપણે રોવાનું ના, બંધ થતા છોકરો.
એટલે તે ગટા એ ગટા ખાડામાં દાટવાઈ હણકા પે ગટરમાં નોખવા જાવ.
બંધ થા. એ છોકરો બંધ થવા. બધું રસ્તે મંગાવજો હવે, ઊભો થા.
હા.
તમે મજાક ઉડાવો મારા કાકાની.
એટલે એટલે
એ ડોહા, ઊભો થા છે જલ્દી ગાંઠવાનું.
મહેનત મહેનત.
ઓય ને ગાંઠવાનું કરવું છે હવે. રો રો કરશો, કઈ છો રો રો કરશો?
એ લ્યો સાલ લઈ લો, નીકળી જાઓ બહાર.
એમ નહીં કાઢવાના, સમસમ લઈ જવાના છે.
તાણ
છોકરો રહો તો રોબોટ. જે થઈ ગયું થઈ ગયું હવે. અરે ઊભા થા, ઊભા થા હવે.
તો હવે એકલા પડી ગયા બે ભાઈ, હવે હું કરશો તારા?
એટલે ભાઈ હું લાવું નવું એટલે
હવે એકલા અહીં તને બધા.
મેલું ગોણ મોમાં. હા, લાયો.
બોલો. રોમાં તમારે
આ નવું લાયો છે.
આ રો રો કરો ભાઈ.
હમણાં એ બંટી.
નત રો. બંટા, આપણે બે અડધો અડધો રોટલો ખાઓ.
ઓય ઓય રે ભોણા, આ મકાઈ રો ઈ રોરાય, આ રોવે નહીં હોર.
સોર એ.
લ્યો કનુભાઈ, કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું.
આમ આવજો.
હા.
આમ આવજો.
અલે ઉપાડવા નહીં.
ઉપાડ્યો.
મોહનભા.
તમે મોઢું જોઈ લીધું?
પેલો સેમસંગ નો ખાડો ખંદાઈ ગયો.
જોયું જોયું, મોટું જોયું.
અંદાઈ ગયો.
ખંદાઈ ગયો.
મોઢું જોયું? હા ભાઈ.
રોવો મત ભાઈ, હવે રોજે થઈ ગયું, થઈ ગયો, રોવો મત.
બસ.
કોંજીબા.
હા,
અરે મને રોવે કના બે આવવા દઈ ગયું.
તમે કને બેહો ડોહા કને.
હા, મારે ખબર નાખવી પડે.
બધી વસ્તુ આવી ગઈ.
બંટો તો મામા રોવો.
વસ્તુ આવી ગયું.
બંટા, આપણે બે અડધો અડધો રોટલો ખાઓ.
આ બધું આવી ગયું.
દૂધ લાવો.
શું કહો?
બીજી વાત કરવી અમાર.
જાજુ જો.
હાલ તો ભલે ગમે તે કાકો જતા રહ્યા, પણ આ લઈને જોઈ ને એટલે આઈને તરત પેલો ખજાનો ખોલવાનો હા આપડે.
એ તો પસંદ કરી.
અરે ઓય, ઈ શું ખચપટ ખચપટ કરો?
એક્ટિંગ
ઓય હેડો, ઉપાડવાનું કરો.
મસ્ત કરવાની.
કોંજીબા, આપણે શું કરશું હવે? વાન લઈને જાય.
હેડો હેડો, મોડું નત કરો.
અલ્યા
એ રોવા રોવા તો ભાઈ કોણ લઈ જાવ ઉપાડી? હા, રોવા ના હોય, મૂકજો રાડ.
કોણજી ભાઈ
કોંજીબા તો પોચાઈ.
તો કડક રો કડક બરાબર કરવાનું જ છે.
એ કનુભાઈ, હું તેડું હેડું, તમે આવો.
ના તેડાય, લાસ્ટ હોય એટલે ના તેડાય.
હું તેડું.
મોહનભા.
અલ્યા કેમ ભાઈ, હું તેડું.
અરે એ ના બોલી.
ના બોલ.
ભોણા, હા કળ કરતું બે છોકરા એને બોલાવો ને તમે ઉભા થજો અહીંથી હેડો.
હું
બે છોકરા આવો તમે.
કરવાની હે.
તમે લઈને જો પર હતા.
છોકરાઓ.
પણ નથી વાળો.
ભાઈ આવો બે છોકરા, બે થોડા આગળથી પકડો હેડો. રોવા મત સમારો, જે થઈ ગયું થઈ ગયું. લો કંચી બાપડા માં આવજો ને. તમે તો ડોહા છો નહીં પકડી ગયો.
ના, અમાર કોમ નહીં થયું.
આવો કંચી બાપડા.
એ કેમ ખાઈ બધું ખાઈ ગયું પાડોશી.
લે હેડો, બહાર લઈ લો હરીમો પગડા મોગડા.
બાગુટી નહીં દૂધ બુદ્ધિ.
હવે રોવાનું થોડું ચાલુ કર, રોવો ગમણા દેખી તો રોવો.
નામ બોલો ભાઈ નામ.
રામ બોલો ભાઈ રામ.
રામ. નામ બોલો ભાઈ નામ.
કેમ બનો?
નામ.
કેમ બસ જતા રહ્યા, કેમ બસ જતા રહ્યા.
હવે કોઈ રેખે કે ના કરવાનું હોય જે જે.
એ મોટો આપણે લીધો.
મોટું.
રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ. રામ બોલો ભાઈ રામ.
નામ બોલો ભાઈ નામ.
રામ રામ રામ.
ના.
રામ રામ.
એ તા. નામ બોલો ભાઈ રામ. હમ.
રામ બોલો ભાઈ રામ.
નામ બોલો ભાઈ નામ.
આ નામ ના, રામ રામ કહો.
થોડો પત્તો લઈ લો, આમ કોટા લઈ લો, કૂતરો ખોદી ના.
રામ બોલો ભાઈ રામ.
ખાઓ પણ.
હા.
બોરસલો ખાઓ.
ખાવાની પડી ઈ પેલો પટાવા નહીં જાણે.
એટલે પણ ભૂખ લાગી.
રામ બોલો ભાઈ રામ.
જે લાડવા ખવડાવો તમે.
નામ બોલો ભાઈ નામ.
મોહનભા, આગળથી.
અરે એ.
પકડો.
ભાઈ તો આવે એમ.
સરવણ સરવણ તો પાછો રે.
આવજો આ મમા મમા ના લો, પેલા કેમ બના લો.
ઓય પાછી આ તો.
પડતા એમ કરો બચારા ભાઈ.
શું ખવડાવ્યું?
લગી પકડો, લગી પકડો. હા.
શું ખવડાવ્યું?
ખાઈ ખાઈને જોવા થયા.
જીના લાડવા ખવડાય.
હું કહેતો
અને બટાકાનું શાક ખવડાવ્યું.
ભેંસ તો નતું.
રામ બોલો ભાઈ, રામ બોલો કે.
અય રો.
હું શું કહું?
હા.
લાડવા લાયા પેલો મિલવા.
લાડવા અહીંથી લેવા સિદ્ધપુરથી.
હા, એ ફિલ્મ કે મને આલજો અઠો મેલતા
બોણા
એટલે બોણો.
અરે મામા.
લાડવો આપણને આલે બીજા ખાઈ જાય.
ખાઈ જાય તાર ભૂખ લાગી.
મેલવો જ નહીં.
ઉવ્વ.
ખાઈ જાય.
ઉવ્વ.
ભૂખ લાગી હવે તો આ તો હાથ વધવા ના મળે છે.
અમે તો ભિખારી છો, કોઈ લાડવા નહીં.
હે?
ઉવ્વ.
એટલે તો કે ભિખારી અમે.
તું તો જહા જો ગમો કોમે.
લાડવા પડ્યા હોય.
તાણી.
લાડવા ખાવાય.
એટલે મેલવું પડે.
એમ થાય કે લાવો ટેકો કરીએ 25 રૂપિયા એવું થાય.
રામ બોલો ભાઈ.
અમે મદદ કરી.
રામ બોલો ભાઈ.
હવે અમે બે ભાઈ કુના સહારો દીધો, તમારે ટેકો કરવો પડે.
એટલે
અને ભાઈ લાડવા ખાવાય.
હવે બોલો મત ચમચા.
તમે મારા પરથી મરી જાઓ હવે.
કોઈ રોજો મત હવે.
મારા પરથી બે ભાઈને કીધું મરી જાઓ.
હા, હું કરવા મરશો કરો તમે.
એ બધું તમે શું કરવું હોય? બધું અમે સોય બધું તમારે જમીન ને ઘર ને બધું સંભાળી જાવ અમે.
અમે એક પગ હવે મોહણીઓમ છે.
અમારે તો જી 200 જીવવાનું.
ભીગી ભીગી લોકા થઈ જાય તૈનોની.
હાથ પેઢ્યું છે જીવવાનું માર.
હા મામા, ભીગે ભેગી તૈનો લોકા થઈ જાય કે?
હા.
હાથ પેઢીઓ ભાળીએ.
અરે એ બધી બધું શું કરવું હતું? અમે સબ ભોણો
ભાળીએ સી હાથ પેઢીઓ.
હાથ પેઢ્યું છે ભોણો બે જીવવાના છો.
આટલી પેઢીઓ પૂરી કાઢો તો હારું તમે.
આ મૂકો, આટલા મૂકો.
હે?
મૂકો.
આઈ દો ડેમ.
ના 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 ખાય. મૂકો.
ખાડો ખોદવાનો. એટલે ખાડામાં જાય ભોય નો.
ઓય ડેમમાં નોખવા નહીં.
ત્યાં તો નોખવાના.
તમે જતા રહ્યા તો તમારે ભોણો લાગે તો ગટરમાં નોખો જ પરા તમે.
મેં ભોણા કીધું જ છે, પોસ્ટમોર્ટમ કરી મારે બધું શાક આલી વેચી મારજે ભોણા એટલે પૈસા.
વેચી મારવા.
મેડિકલમાં આલ્યો, મેડિકલમાં સેવા કરવા.
કેમ બા ઘેર આબુ છે પાછું તમારે? છેલ્લી વાર કહું છું, બીજા ભાઈ ઘેર.
ભાઈ હવે ખાડો ખંદાય છે ભાઈ.
ના પાડી.
એડો હા, બધી વિધિ કરવાનું ચાલુ કરો હવે.
એટલે બંટા ઘેર લઈ લો કે જીવતા થઈ.
કરો કે જીવતા.
એટલે આ તો નક્કી ના તમારા કિસ્મત હોય તો જીવતા થઈ જ.
ડોબા કોઈ મિલીને જવા તો વળી જીવ રહી ગયો હોય.
ઉભા રહી ગયું. પાવડો બાવડો કોઈ હતું?
કોનું બોલ્યું?
સોનું નફો તો કોઈ.
તમે હું ના હો.
તો સવાનું હોય.
આ તો શિયા બધું વેચી ખાઈ ગયા, શિયા બધું વેચી ખાઈ ગયા.
આ ગોગળો.
એ તમારે શું કરવું છે?
મોય ગળું દેખાય ના.
એ ભાઈ, પાછી હું તો જેવા થઈ જાય લેપડા જાય.
કોઈ નાટક કર્યા વગર કરો કે જે કરવાનું હોય એ.
એટલે પણ ઉભો રે. એટલે હાથ ચાલ્યો.
ઉવ્વ. આ નતો જુઓ તમે.
એટલે ભણા ગોગળામાં કોક કોનું બોલ.
તો નહીં જોવર્યા, તમે જે વિધિ થતી કરો.
છોકરા, તમે સાડો જતા રહેજો, અમે કરીએ જે કરવાનું એ. જો સાડો જતા રહેજો.
ઘેર ના જતા રહેજો.
હેડજો, લેજો રૂ, હેડજો, લેજો, જો લઈ લેજો.
તમે તો જે બાજી થાય અવખમણે.
હા, એ તો લઈને જાય. હવે આપણે પેલો ખજાનો ખોલી નાખશે.
હા, હવે ખોળો તો ચાલે.
હા.
હેડો તો હાલ જવું કે પછી થોડી વના છે જ.
ઈવન લઈ લીયા.
આથી જાય એટલે શક ના પડે.
હા.
તાર જોઈ ભારી છે.
આમ જો ભાઈ, કાકો મરી જાય, આપણો દુઃખ તો થાય ઘણું એ. પણ હવે શું કરશો કે?
એ તો ભાઈ થવાનું એ તો થાય જ.
હવે એના તો હવે આપણે કોઈ પાછા તો આવવાના નહીં કાકો, પણ ઓમ સારું કે કાકો આપણા બેના માટે કોક મેલીને તો જ્યાય.
આપણે સેવા કરી હોય ને જાતે જાતે પણ સેવા કરી.
સેવા તો ઘણી કરી છે.
હમ.
હા, હજી હાથ દુખી છે, પણ કાકાનો નસીબ એટલો જ હશે જીવવાનો, એટલું જીવન કરમ હશે. તો હવે શું કરું બીજું? એમ કહું કે કાકા જોઈનથી આગળ જાજો એવું કહું? એવું ના કહેવાય. આ ગમે તે પણ આપણા કાકો હતા.
એટલે
તું પોઈ લાવો, પોઈ લાવો.
ના ના.
હવારમાં હવારમાં.
એટલે અલે ઉભો.
આરી.
ની બસ આમ.
મામા ભૂંગળું તો હતું.
ગજવન લગાડી બિચારા.
એટલે કોણ?
અને તો આવી ઊભું કરો.
એ મામા, આ ઊભું કરો, આજુ મામા, આજુ આજુ આજુ.
આજે ઊભું કરો આવું.
આવ્યું છે.
નિશાની.
આપણો ખબર છે કે કેમ
ખેમોડો હોવા તો તમારા દોસ્તાર લાગશે માથામાં બચારા મરી જા.
ઓય દાટ્યો.
લાગશે, તમે શું કરો?
મરી ગયો હ, અમે.
અલે ઓલે લાજો ના મરી ગયો.
અમને થોડો થોડો જીવતા તો હતા.
તે કોને ઘેર લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
એમ કરતા હતા ને.
નતા લઈ જવાનું.
ભણા આમ રે. થોડું વાળવા દેજે એનું ઉપર.
અરે એ કોંચીબા.
હા.
હમણાં મેં એક ફેર નતું કીધું કે લે ઘેર લઈ જાઓ, એટલે થોડો થોડો જીવતા.
એવું કરતા હતા.
એવો અવાજ આવતો. કોણ મળશે તું? કોણ મળે? અવાજ આવે?
બા, એ કેમ બા?
કે હું ભણો મોહન બાનો કે.
ઓભળો.
મોહન બા ભણો બોલે કે.
નહીં ઓભળતા.
એ કે હું ઘટતો કે
આ મોહન બા, આ ખેમલા પેલો મોહન એનો ભણ્યો બોલે હ.
હા, એમ કારણ કે જો પેલા બેન નોમ લે તો જીવતા જ
એ નહીં આવી સિવાય નહીં કરીને શું આવી?
એમ ખબર.
આ ડોહાના ભૂસે માં એ ભૂસે.
પટી
હું ભણો.
પતી ગયું. હેરાન નથી કરીએ.
વાત કરો, હા.
પૂરવા દો.
હા, તું હા. ફોન આલ્યો અને કદાચ અંદર ફોન કર્યો તો ના આવી બાત.
પગ હમણાં કરો.
પીરાઈ ગયો ને.
હા, વઈને તો સમાધિ પર.
કોણજી બા?
હઉ.
લાડવા બનાવ કેવો કે મેઠાઈ?
ના ના, લાડવા મેઠા બે.
દાળ બાટી રાખો.
ના ના, લાડવા
દાળ બાટી મેઠાઈનું આપણે કીએ.
લાડવા મેઠાઈ બે.
બે ભાઈ.
બેઠા બે રાખો.
જે પંકજ કે રે કરો.
જુઓ.
ના
હા, એ અમે ચાર કોઈ તમારે કરવું પડશે બેને.
પંકજ પંકજ પંકજ. હા, આ પંચ કે એમ કરવાનું.
આ હોય એમ તાળે અહીં.
અરે ઘેલે સોન ઘેલે
આ બુઢો જોવા આયા.
માર વાત હોભળો, ડોવાગન દાગીનો ઘણો હતો.
પૈસા ઘણા હતા.
અને હાલ હાલ જીવતા થયા હતા કે તમારે મેઠાઈ ને લાડવા બે ખાજો.
બે દાડો ચીડી મેઠાઈ પૂરી ચાક દાળ ભાત.
દાળ બાટી, દાળ બાટી નું
લાડવા. લાડવા કીધા.
લાડવામાં પાપડ.
એટલે હા, ફોનમાં વાત. એટલે ગટ્ટા ડોહાને ફોન આલવાનો તો કે કાયમ ફોન કર ડોહો.
ફોન એ તો જતો રહ્યો. એ હોત તો મેઠાઈ ખાવા મહોત.
ઉપરથી ફોન કરાય. ઉપરથી ફોન ના કરે.
અરે હારું વિચારો, કોકનું હારું વિચારો, કોકના ખાવા જ બેઠા હો.
ખાવાનું.
ડોહો મરીને જો તોય ચીડી ખાવાનો જ લાલચ
મામા, એ મામા, ડોહાની છેલ્લી ઈચ્છા પૂરી ના કરતા.
ડોહાએ કીધું કે મેઠું કરી
જો ડોહો તો ડોહાન તો અમે ઘણું એ ખવડાવ્યું હો.
ખવડાવ્યો જ ના તો આ મરી ના
મેઠાઈ, લાડવા ને કચોરીયું ને ચીક્કી.
બંટા. એ ભાઈ બંટી, આ મેઠાઈને રાખવું પડે. અમે ચાર વૈડા છીએ. હા, ભણો મોટિયા.
બે આપણે બે.
તમે તો ફોન પર તમને નહીં ચડે, પણ તમે હન
રાખવું પડે.
પરંપરાગત
ખાવા માટે જ ફરતા હોય.
એ સાડીઓ તો એમ દાટવા જ્યાં હતા.
એ દાટવા તો આયા પણ ખાવા માટે જ આવો.
ઘેર જઈને હવે ટાઢા પાણી નાવું નહીં પડે.
તાણ.
એ બંટી બંટી જોજો.
અમે
થોડું ઘણું તો શાસ્ત્રમાં ખાવા બનાવવું પડે. ડોહો ઉંમર લાયક ગયડો હતો ને ઘણો ડોહો મૂચીને ગયો.
એ તો દાળ રોટલા ને શીરો બનાવજો.
અરે છોકરા બનાવો લાડવા લાડવા.
પણ અમાર જોડે કોઈ નહીં, લાડવા ના બનાવીએ અમે, દાળ રોટલા ને શીરો બનાવજો.
ડોહો ઘણો મૂચીને ગયો.
દોવા ઘણું હતું.
કોઈ નતું.
ઘણું દાગીના પૈસા ઘણા હતા.
એ લઈ ગયા, આ લઈ ગયા છોકરા લઈ ગયા.
કોઈ નહીં.
તમે શીરો કરો એમાં મને જીનો શીરો ન ભાવતો એટલે કહો દાળ બાટી રાખો.
તમે કહો કે મેલીન જાય જાય તો અમાર કાકો તો અમાર માટે ઘણું એ મેલીન જાય.
જા કનુભાઈ.
જ્યાં
મેલી જાય.
મેલી હાચું કલા જેલા કે બાપા કીધું તી.
આપણે પેલી આઈડિયા દોડાઈ હતી.
હા.
એ આઈડિયા નહીં કરીએ ડોહાએ અને કોઈ મેલ્યું નહીં હોય.
એવું લાગે ડોહા કન ચુ.
આપણે ઘેર જઈને જોઈએ અસલી કદાચ હોય તો.
ઈ જાય ઈ જાય. હેડો.
ઘણું એ રાખ્યું અમાર કાકા એ અમાર માટે ઘણું એ મેલીન જાય.
ચોખાજીની ચા બનાવો, એટલે ચાની ચા બનાવો.
ચોખ્ખા દૂધની.
હા, એ દૂધની ચા બનાવો.
દૂધની ચા બનાવી.
હા, આ બનાવો.
ના ના, આટલા આવીએ.
એટલે નહીં ના હું પેલા જવું પડે.
અમાર કાકા અમાર માટે ઘણું જ મેલીન જાય. આ તો અમે એમનેમ કહેતા હતા કે કોઈ નહીં મેલ્યું, અમાર માટે ઘણું જ મેલીન જાય. તમારે મેઠાઈ ખાવી છે ને તો અમે બે જણા ખવડાવશું.
હેડજો, આ જોઈ લઈએ મારું.
જોઈ લો તાણ તમે.
વધારે હોય તો આવી જશું.
ના મળે મારું થઈ તો મારા બે ભાઈઓનો ખજાનો મળતો છે.
હેડો પછી થાચી ગયા.
આ પગ દુખ પડે.
પગ દુખવા આવ્યા.
આટલામાં બહુ પડી છે કેમ ભાઈ? હવે
રોવા માટે કોઈ રોડો ના કરે હવે.
તમે સીધી વળી જોઈ બેઠા છો.
હું તો અધ્ધર પગો.
સાઈડમાં બેઠા નહીં.
તો આ ખાટલા હાલ મને કોમ ના
તો ભાઈ આમ બેઠા હતા. આપણે પેલું હવે
જજો ભાઈ બંટો.
ઓ.
પેલું ભાઈ પૂછ્યું ને એ બતાવો મને.
લેતા આવજો જાજુ.
બતાવજો પણ આલો નહીં.
નહીં તું.
ના, અમારે કઈ લાડક ખાવાની.
બતાવો તો ખરા.
અમે કઈ ખવડાવશો પણ આલો નહીં.
મેઠાઈ, દાળ ભાત બધું બનાવવું પડશે હો.
જા.
જો બે ભાઈ આમ પતંગ જો લઈને આવજો ને.
ભેળા થઈને મન દુઃખ થાય.
લે. તમે બે જાય.
બે જણા જઈને આવવા પડે. જે હોય તો બતાવવું પડે, હું ગમણ તો બતાવવું પડે કે.
આમાં બતાવવું પડે કે ડોહો કેટલું કમાણો જિંદગીમાં.
હા, કોક સેવા આલવું હોય તો.
તો પછી લઈને હેડો હેડો ને ફટાફટ તો હમ.
મામા, એ મામા. આ જોજો, આ કેટલું અંધારું થઈ ગયું.
અંદર થઈ ગયું. આ કઈ લઈને આવ્યો?
હવે નતરું બસ આવ્યું માટલું
હજી એકદમ.
દેખાતું જ નહીં હોય તો. પડી પોટકું હ તો હ એ તો મેં આળો હ.
આ પડી પોટકું.
એ રહ્યું.
અરે આ કોક છે ભારે ભારે.
સોનાનો બિસ્કિટ નહીં કે?
હ?
સોનાનો બિસ્કિટ.
એવું જ લાગે.
સોનાનો બિસ્કિટ લાગે.
નેકળતો નહીં.
સોનાનો બિસ્કિટ જ છે મોટો મોટો એ.
ઈવન આગળ જો ને એટલે રોવાની એક્શન કરવાની, આપણા ઉપર દયા કરી.
આપણે જોવું નહીં? આપણે જોઈએ તો ખરા.
ના ના.
શું જોઈએ?
આપણે બે જોહો ઈવન જોડે જઈને જોઈએ.
પણ પાછો અંદર હશે ને કટકા બિસ્કિટના તો એને એક બે લઈ લે.
તો હું નહીં લેવા દઉં મૂકું. કાકો સારા હતા આપણા માટે મિલી મિલીને જાય.
સોનાનું બિસ્કિટ મેચીને જાય.
એટલે એનો
એટલે રોવા દવા રોવાય ના. વડો થોડા મારે મોડું થાય, રાતના બેહી રહેવામાં ખબર નહીં પડતી. બે હોય અને સોલો લાવો, પોટકું મેલો.
આ તો કાચું ઓય મેલી બોલવા ભાઈ પંચવટી.
બતાવું ના, આ પોટકું છે જોઈ લો.
ઓય મેલી બોલવું પડે ભાઈ.
હાથ ના અડાડવાનો.
આ ભાઈ તમે હાથે
અમે ગોવાળા માણસો છે, ચોરતો નહીં ભાઈ.
તાણે.
તમે લઈ જ જતા રહો તો.
ઈ શેઠા નહીં, શેઠા નહીં બોલજો ભાઈ, શેઠા નહીં બોલો.
હમણાં તો કરાવી દેતા.
ભાઈ ખોલું?
તો
ખોલો, આલુ નહીં બનવો.
અડજો ને.
નહીં જોતું.
નકર મેઠાઈ નહીં ખવડાવું ઊભો પાછી.
એ મેઠાઈ તો રાખવાની જ છે, આ રાખીને મેલીને જાય. તાણા કેટલું ઓનું એ તું છે કોણજી બા?
બિસ્કીટ લાગી, બિસ્કીટ ને
તાણે.
ચા મંગાવો તો બિસ્કિટ ને ચા ખાઈએ.
સોનાનો બિસ્કિટ.
પાસ્તા નહીં કે?
એ નહીં, ગોલ્ડ બિસ્કિટ, ગોલ્ડ હોનાનો બિસ્કિટ ઈ.
આ તો હોનાના સોરા.
બધી એ કેવું ડોહાય તો ખુલતી એ નહીં.
ભાઈ ગઈડિયાનું કોમ એટલે વાત પડી ગઈ.
હા.
આ તો દેખાય.
આ તો ઢેઢા આઈ.
જબરો બિસ્કીટ ઈ.
કરું ભાઈ.
ગોલ્ડ બિસ્કીટ આ તો.
આઈડિયા કનો હતો?
આપણા બેનો.
એ જ સારું. આ બેને બકાઈ ગઈ.
હોનું હોનું.
અને ચેવી સેવા કરાઈ છે?
એટલે ઓનું તો કાંઈ છે તમારે ડોહો મેલી જાય.
સેવા ચેવી કરી?
લ્યો, વેચતા ભાવ હારો હશે આમ તો.
અરે કોણજી
હા.
તો બરબાદ કરી
એ કટ્ટા, એ કટ્ટા, આ હોના હે, હોનું હોનું.
ઓનો ભાવ કાશો આવશે તમારે.
હોનું લઈ લો.
એ કરું ભાઈ.
હા.
આ સેવા કરાવી જો.
કાકો તો ભાઈ બરબાદ કરીને જતા રહ્યા.
પેલું ગીત ખબર હ?
જીવ.
પેલું નતું, આ તો ના ગવાય, પણ પેલું નહીં, ડોહાઈ તો દાંત વાળો શંખલો ને સપુલો.
ઓહો, ડોહો તો એવું કરીને જઈ કાકો તો.
આ એવું કરી.
હું તો વ્યાજમાં પૈસા લાઈ લાઈ નીવાની ચેવી સેવા કરી હતી. કાકો છેતરીને જો મોણો.
આ અમે કોઈ નહીં હાલે.
હેડો હવે એ બોની ડોહાની સેવા તો ઠીક હે, સેવામાં પૈસા વાપરાય કોઈ વાંધો નહીં.
હા,
પણ પેલું દેવું કર્યું, વ્યાજમાં પૈસા લાવ્યો એ કોણ ભરશે?
એ તો ભરશો ભાઈ આપણે બે જણા થઈ.
મજૂરી કરીને ભરો, કોણ ભરશે એટલે?
રોજ રોજ દાડો ઉગન માગવા વાળા ફોન આવી અને હું તો ઓના ભરોસે હતો ને, આ તો પથરા મેલીને જો. શું કરવું હવે?
અરે એ બોને બધી સેવા થઈ.
ગટ્ટુ,
કેડે બોધ હવે કેડે.
આ મેલો પર પેલા તળવી નોખા કૂટી નાખજો.
એ ગટુ,
તળવી બળે નોખો તમે કૂટશે પરો.
એક મિનિટ, લાવો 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 લાવજો લાવો.
તમે લઈ જો, લઈ જાઓ હોય તો ચલો.
આ તમારા છોકરાને આલજો, લો હંતરજો ભરું.
શું છે?
એ આલી તમારા ભાઈ બાપાએ.
માર કાકાએ આલ્યું
હાચવી નાખજો.
હવ, એ તમારા સિયા માટે રાખજો, તમે હંતરજો, તમારા સિયા કોમ આવશે.
ઓવે પાકું.
એ મોમા, આ તમે આઈડિયા કરી હતી એ જ હતું ચમ કરી હતી કહેજો, ખબર પડે એમ કહો.
હા.
ડોહા, કોને તો ખબર હતી? કીધું તું શું તમે?
આ તમે તને કીધું નતું કે આઈડિયા એક.
ભણાય કેવું પડે.
બોબા ભણા વાત તો કે તો ખરે કે.
આ ભણાથી કોઈ વાત હું ના છુપાવું ભાઈ.
તમે કહો કે ચમ કરી તો આવું કહો.
આ આઈડિયા મારી હતી.
હા.
તમારી હતી.
તો
શું હતું તમારું આવું? અમોના દેવામાં કોઈ ગાલ્યા.
અરે અલ્યા કરું ભાઈ, તમે કહો છો કે હું કહું?
કોકો, તમે કોકો.
જો ભાઈ ગટ્ટુ, બંટી, તમે સેવા નતા કરતા ડોહાની, એટલે એ ખેમા ડોહાન મેં જ કીધું કે તમે તાર બે ત્રણ રોડો આમ મોટો બાંધીને મેલો પરો, પછી કહેજો કે આ પડ્યું છે આપણા ઘરે. એટલે સેવામાં તમારે કેવું નહીં પડે તો આમ આમ હાથ કેવો તો પગ દબાવજો, પગ કેવો તો હાથ દબાવજો. હા, એટલે તો પણ આ ભમાયા
હાથ કે હો તો પગ દબાવશી ને પગ કે હો તો હાથ દબાવશી, એમ કરતા કરતા અમોન તો દેવાના દાટ કર્યા પરા.
એ ના કર્યો તો એ ડોહા 2 મહિના પહેલા ગુજરી ગયો હોત. આ હાલ ગુજરી એવો
ડોહો ના ગુજરો.
આ તમે જ દાંત વાળ્યા તો ઈવોને જ
ગુજરી જ વાત.
તમે જ દાટ
દાંત વાળ્યો.
તો
ભાઈ, બધી વાત જવા દો, તમે કરો લાડવાનું આવ્યું છો અને મહેમાન બોલાવો.
હા હા.
એટલે કિંગ મા બાપની સેવા કરો.
તો સેવા,
ઈવોને દાંત વાળા હેડો, કાલ આવજો, કાલ હુવાળામાં.
આ લાલચ સેવા કરી તમે લાલચથી જ, નકર ના કરો.
ને લાલચ ના હોત ને તો આટલું વાનું મેલીને જાઓ.
હેડો હેડો આપણે સેવા કરો ને.
નાવાનું નાવાનું.
આ આઈડિયા લઈ તો લો.
તમે તળી નાખો તો પેલી બીજું હોય.
તમારા શિયાને પોલાવો થા, શિયાને પોલાવો તમારા શિયાને.
હેડો. હા
તમારે આઈડિયા કરજો આવી
હવે તમારી બેન ઉંમર થી તમારે કોમ
આઈડી
આઈડિયા.
આવશે ઈવન.
હા,
પેલા મોહનભાઈ અને કનુભાઈ ઉંમર થી તો ઈવન કોમ આવશે. લો તમે લઈ પેલા ભોણાને દારૂ.
આ રાખો,
અમાર પાસે આઈડિયા છે, અમાર પાસે આઈડિયા છે. આવીને જેટલી આઈડિયા હાલ દો, હાલ દો પાછું.
ના, તમાર પાહણ આઈડિયા અને અમાર પાહણ દેવું છે ઘણું ભરવાનું હોય તમે લઈ તો.
આ રાખો તો વેચીને પૈણજો.
દેવું હોય કે ના હોય પણ ચલો તો કરવો જ પડશે હો.
આ વેચીને પૈણજો, લ્યો લઈ જો, વેચીને પૈણજો.
કાકો ભલો આમ દેખાડા મેલીને જા અને આપણે સેવા કરી એના કરતી તો વહેલા કાકા સેવા કરી હોત તો કાકો ઢેખાડા ના મેલોત ને સેવા રાજી ખુશી જોત.
અને ગોમ વાળા કહીએ ના તો.
અને ગોમ વાળા આવું આપણો બેને કહીએ ના જોત.
હેડો તો એના બોલે મને સેવા તો ઠીક આપણે.
સેવા થઈ પણ મેણું તો મેણું રહી જાય.
સેવા થઈ તો લોકો એ તો વાતો કરતી ચાર દાડા.
એટલે કેમ્પા ના મોહમ્મદ કેમ્પા જાતા હજી યાદ આવે
યાદ આવે કેવું વધારે
એટલે યાદ તો આવે કે યાદ.
ભણતર વાગી તે મને કેમ્પા કેવા.
ના ના મોહનભા, કેવું ઠીક કર્યું આપણે આઈડિયા તો.
હા વણા તમારા મારવા જેવું છે. અમુક
તમે તો સમજો
હું સમજ્યા આવો મય કોઈ સમજ્યા?
કે ઉવા કી મા બાપની સેવા કરવાની, કે આપણે એમ બનાવવાના એ આપણાથી ચાલા કરો.
પછી બીજું તે આપણે બની એ માણસ બને તો મને હરખું બોલ.
ના બને, ના બને એટલે ઉલ્લુ ના બનાવવાના, ઉલ્લુ ના બનાવવાના, મૂર્ખાઈ ના કરવાની.
હા પછી બીજું
આપણે એ આપણા કરતા મોટા એટલે આપણાથી આપણે જે સમય કામ નીકળ્યા હોય એ નીકળી ગયા હોય.
ઓછું બોલ કે મોટું કોઈ થૂક ઉડાડી ઉપર.
ભણો ઊંધું ઊંધું બોલે એમ ના બોલાય. તમારા મોમા હોય કે બાપા હોય કે દાદા હોય, ઈયોની બાપ દાદાની સેવા કરવાની એટલે કોઈક વેરા રાખશી અંગરીન. અને જુઓ સેવા ના કરી તો પછી આ ઢેકડા જ છે.
હા આ જુઓ,
એ તો અમે કીધું તો ખરી, મા બાપની સેવા કરવાની.
આ ઈવાની મેલો પણ
આ બે ભાઈ સેવા નતા કરતા ને તે ઢેકડા જેટલી ખાધા કે ના ખાધા?
જોયું ઢેકાણા આલ્યા.
અમે તો સેવા કરો.
એટલે કરવાની સેવા,
હા,
સેવા કરવાની.
બરોબર.
અમને તો ખબર, અમે તો નાનપણથી હારા સંસ્કાર આલે.
એટલે મિત્રો તમે હોભળો, બાપ દાદાની સેવા કરવાની.
હા,
અને બીજું આપણે ભણો જે કહે આગળ બોલો ભણા.
એટલે મા બાપની સેવા કરવાની, એ દશી ના કરવાના, ખાટલો હોય તો એ સેવા કરવાની,
આ મારી સેવા કરવાની.
મામાની ગમે તેની સેવા કરવાની, જે વૃદ્ધ હોય એની સેવા કરવાની આપણા ઘરમાં.
હા હા, કોણ છે આઈ?
તો આપણને કોક સારું કોમ મળશે, સારું ફળ મળે, મહેનતનું ફળ મેઠું હોય.
એટલે એ ભોળા, આ કોંજીડો તમાકુ જીડી હે, તમે એકલા જ છો.
હા,
એ બધા હો તો ખરે.
આજે આ દવા કે
કોણ આપણે રો રો કરે.
આજે કરો કોણ કરો તમે મને જ કેમ બામ જોલ્યો હાલો પાછા તો નહીં જોવો કે.
સોના લેજો, એક સોના લો. હેલો હેલો, હા, ખેંભા જેવી બસ.
હા, કેમ બાજી બી નું બધો.
હા, હેલો.
હા, હેડો.
આ મારો બનાસકોઠો આ.